નમસ્કાર મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. જો તમે પણ તહેવારો માટે સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સોળ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો સાહીઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર છસો રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સોળ હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી હતી. તે જ સમયે તેમણે ફરી એકવાર ભારત પર વધુ ટેરિફ લાદવાની વાત કરી છે, જેના પછી સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સાત ઓગસ્ટથી અમલમાં આવનારી નવી આયાત જકાતને કારણે રોકાણકારો સુરક્ષિત વિકલ્પ તરીકે સોના તરફ વળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકસઠ હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર સાતસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સડસઠ હજાર પાંચસો રૂપિયા છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર આઠસો રૂપિયા છે, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ આડત્રીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અગિયારસો રૂપિયાનો વધારો થયો છે.